એ કાલ તો મને એરા મારીને જતા રહ્યા. એ આજ તો મારો ભાઈબંધ આવશે ને બે બેન મરાવા એવા મારું જો ખાલી યાર તો મારીને મારો ભાઈબંધ બે ત્રણ મારે નહીં તો ખાલી એમ તો એવો મારીએ ને. હાય, આ તો વાગો લે. અરે અરે લે, બેસતા બેસતા આવે લે કોક ખાલી. અરે કોક બે જણા આવે પણ પીવું બોલે પણ કોઈ લાગતું નહીં, દેખાતું જ નહીં. બે જણા આવે એવું લાગે, એક જણો આવે પણ. અલે લે, પીવું શું લે? આ તો લે
ये क्या?
મારે પીવું.
યાર કેટલા રહ્યો તો બેહું હોય તો આવશે હે ને, આવશે હોય બેહું. હા, અરે આજ તો જ્યાં હોય એને મારવા યાર તો. આયો આયો, હે જલ્દી હે, આઈ ગયો. મેં કીધું નહીં આવે તું તો, મને એવું લાગ્યું તું. હા તો પેલો જ્યો, પેલો જ્યો એને ભાઈબંધે જ્યો વાત તો મારવાની નહીં.
લડવા. હા, હેડ મારીએ તું તાર.
લે
હવ
એ બે આયા યાર તો મારવાની.
હવ હવ, હેડ મારવાના.
અરે એ કાલ તો લેવું થયું ખબર છે? એટલે હું તો અહીં બેહ્યો લે, તે બે જણા આયા પેલા આપડે પેલા હતા ને આપડે મન તન ભરાઈને જતા રહેતા કે સાયલન લુખ્ખો કે તન લુખ્ખો કહેતો તો આમ તેમ. એરા કાલ કોક બીજો છોકરો લઈને આયા હતા. તો મને તો લે શું કે ખબર? તું નતો, મેં પેલા તો તારું પૂછ્યું કે ઈ ચઈ ગયો? મેં કીધું ઘરે આવવાનું. એને ખબર પડી ગઈ કે બા તું નહીં આવવાનું, પિયુષ નહીં આવવાનું. તે ઓય બે હો, એક ઓય બે ને એક ઓય બે. એમાં એક જેનું છોકરું અને એક મોટો છોકરો. એટલે પેલા તને ભરાઈને જતો ને અજ્યો, એ અર્જુન બે, એ અજ્યો તો મારે તો આપે એક જણા આમ કરીને હાથ પકડ્યા અને એક જણો મને તો માર્યો લે. એ બે થઈને મને તો માર્યો લે. હું અહીંથી ખવડીને ફેંકી દીધો ને અમને તેમ તું જોવો તો માર્યો એટલે મને તો મેં કીધું આજ તો મારા ભાઈ આવ્યો નહીં, મારો ભાઈબંધ જીગરી તે હે ને કે કાલે તમારી વાત કે આજે ટાઈમ આવી ગયો, આવો ને આજ તો તેવા મારવા ને લે. તું જોવો તો લે.
અલે અલે બે બે આવર આવી આજ તો.
બરાબર નથી બેરી.
એ અલે આજ તો મારી અલે.
અલ્યા, એના કાયમ લડતા હોય ચાર પાંચ જણા. આજ તો સમાધાન કરાવવું જ પડશે. રોજ વટ વટ કરી. ઓલા બે આવો ને ભાઈ, જાવું આજ તો, હાલ નહીં જાવું. હું ઘરે જોઉં આજ તો.
એ આના બે આયા લે, કોક ભાઈ બંને બોલાઈ લેવો લે,
તારો બોલાઈ લઈએ આપણે તો,
બોલાઈ લઈએ લે હેન.
પણ આપણા જોડે બીજો ભાઈબંધ છે.
સલે એ તો મારકન હ, મારો ભાઈ બની તારો ભાઈ બન, મારો ભાઈ એવો તારો ભાઈ તારી.
હમ
અલે ઉભો રે, હું ફોન કરું. લે ઉભો રે. હલો, લે હું કહું અક્ષય, લે જલ્દી આય ને, અહીંયા બગીચામાં લડવાનું થયું. લે તું કેટલા? હા હા તો બગીચામાં તું જલ્દી દોડ નહીં આમાં ભાઈ, નહીં દોડ જલ્દી. આવા કીધું કે આવરો છે, બે મિનિટમાં આવે.
સો પગે.
હા
આઈ ગયો તાર ભાઈબંધ આવ્યો.
ઓહો, આનો મારો ભાઈ ઉભો કર, પેલા ઉભો કર.
હા, મહેમાન પધારે જો.
મારે હું લેવા દે તારો.
એ
અરે અડે નહીં, શાંતિ રાખ, વાતો કરતા. લે, મારું મગજ સટક છે ને તો પછી ફરી વળી બે બે માર્યો તા ભાઈબંધ.
એ ભાઈ ઉભો રે, વાતો પર મારો
હા,
અમાર ભાઈબંધ આવો.
ભાઈ આવા. અરે આ આવ્યો જો લે, મારા ભાઈ આવવાનો ઉભો રહ્યો, તું ઘરે આવ્યો જો મારો ભાઈ બંધ.
આવ્યો.
શું થયું લે?
ત્રણ જણા થયા એમ ને?
હવે તઈ શું કશે હોય
કશું હતો નહીં. કર લે, હું
તું કર લે, હું ઉખાડી લે આ ઘાસ ઉખાડીને
કરવું હું તારે.
એ પાવર ના કરે, પથારી ફેરવી દેવું.
બતાવ.
પાવર ના કરે લે.
હા જોઈ લેજે.
તો તારું એક આદમી તો ઘેર થઈ ગયો. એ તું એ બહુ બોલે.
એ
ગાંધીનગર એ એ ઉભા લે,
એ અમેરિકા ભેગા કર દે હમણાં.
બોલે લે, એ શાંતિ રાખ,
એ Gandhinagar is power, Gandhinagar is power.
પાકિસ્તાન ભેગા.
બોલતો શીશ પેલા.
તું બોલતે છે.
ગાંધીનગર is power. શું થયું તું લે?
હું પાવર.
ચમ આરે લડવા આયા હી?
અલે કાલે લે, હું એકલો તો ના નતો લે.
પાવા વાળી.
એટલે બે થઈને મને તો માર્યો એટલે આ ભાઈ આ ટેણિયું રહ્યું ને, ટેણિયું આ હજી તો નેકરી નહીં ભોય મોય,
હા, ચમ અડ્યું તું લે?
અડે નહીં લે,
હજી મોઢામાં દૂધ કરતા.
ચમ અડ્યું તું?
અડે નહીં લે. આ કોણ હલે?
આમ કરીને મેં હાથ પકડ્યો.
સમજાઈ દેજો ને,
એ કોલર નહીં પકડવાનો
એ લડ,
સમજાઈ દેજો ને.
લે, કોલર નહીં પકડવાનો.
એ રાધે રાધે
સોડે લે, એ સોડે ભાઈ બંધ તું.
લે,
ભાઈ બંધ ક્યાં, દુશ્મન ક્યાં, દુશ્મન ઓપરી રહ્યો હતો.
દુશ્મન છે લે.
ઓને સમજાઈ દે. ચોય આવ્યો
કોણ તું? કોણ પેલા?
થાચું થાચું ચોય
એ ઉપર ઉપર લડો નહીં.
હા
આવ્યો.
એ હું અહીંયા લે, આ બે મન તો આ બે આ બે થઈને મન તો એવું મારે એમ કાલ તો તારું કરવાનો મારો એમ હોય ઓયન તો ઉભા પેલા ઉભા રહે, ઉભા.
હા, ઓય મારવાના જ છે તે તમને તન મારે હી. હા, આપણે મારી જશે તું.
શું છે? શું બહારથી વાત કરશો?
ચમ મળ્યા તા લે તમે? હા, તમે નેનચક છો ને, ચમ મળ્યા તા?
આવગે.
એ
ચમ મળ્યા તા? હા, તમે તમે નેનચક પડે તો
ઓહો,
એ
હા
અરે લે,
એ ભાઈ
મારા ભાઈ બંના.
એ એ શું ભાઈ બંધ?
હા, ચમ તો એ કોલર ના ચાલે લે તું.
શાંતિ રાખ લે.
એ સુધે લે.
શાંતિ રાખજો ને કપ.
અરે પાણી જા હમણાં. એ એ એ લડવાલા તમારા
અલે એ
એ એ ઉભા રહો, ઉભા રહો લ્યા.
ચમાડ્યા તા,
એ ભાઈ ભાઈ માં વાઢો ને શરમ નહીં આવતી તમને? એ એ ઉભો થા લ્યા જાડિયા.
સમજાઈ દે લે કોણ ભાઈ.
ચમાડ્યા લે અમન.
એ બંધ કર.
પેલા મારી વાતો ભજન પછી એની વાતો
હા, બોલો બોલો.
હા,
ભજન આપા નહીં મજા આવે તમને કહી દઉં પા.
હા,
જો જો પેલા આવતી ખબર હે, પેલા આમાં ઓના અને એક ભાઈના કોણ ભરાયા,
કને ભરાયા?
મારા ને ઓના કોણ ભરાયા આરો કે
હેટ કદાડી ના તને શરમ કોણ ભરાવી આવડો થઈને મૂડી ખોયા.
તે જો
વાત શું અપર
એ શાંતિ
વાત તો અભર
એ
એ
પાયે કે દે લે.
પેલા વાતો ભર.
મહેમાન, શાંતિ રાખો. શાંત એ અને એ આ ચોઈ આવ્યો, આ ચોઈ આવ્યો લે.
હા,
આ તો
અરે મોનો
એ એ
દેખાતોય નહીં કોઈ. હા,
ભાઈબંધુ લે, મોનો
એ
જોઈ આવ્યો.
ભાઈબંધુ.
એ યાર આ લડવાનું જ ગોતતો હોય ઉભો તું વાતો ભાઈ.
અરે તું લડવાનું ગોતે નહીં લે.
એ
એ ભાઈ એ પ્રમુખ
ઊભો
તારો ભાઈ
ચિયોક માથાનો ફરેલો મરી ગયો ને,
એ પ્રમુખ મરી ગયો? કોણ મરી ગયો?
કોક આવશે ને માથાનો ફરેલો ત્યાં બૈડા ફાડીને જતો રહે
મળી ગયો ને મારા જેવો.
એ તો જોઈ લઈશું નહીં.
તારે.
એ વાતો ભરના ભાઈ તું એ એ પ્રમુખ પ્રમુખજી ઓ પ્રમુખજી તો પેલાનું જે ખબર અમે અમે બેના કોણ ભરાય કે ઓને હું લુખ્ખો કહેતો કહેતોય નતો.
આમ તો યાર બહુ ટાણી આવે લે. હા હા, બોલો.
મેં આમ કદી મારો ભાઈ એટલે પૈસા લઉં તો ચાલે જ ભાઈ કોણ ભરાઈને જતા રહેવાના કે મને લુખ્ખો કે હું એ બંધ થાને લે ભાઈ, તને કોઈ કે વચ્ચે બોલવાનું નકર પડી જા અમને એક ચટાક દઈ.
પૈસા આલ દે કે તે બાપડા.
એ આપણે વઢવાણ નહીં, સમાધાન કરવાનું હોય.
હા હા, નહીં એટલે સમજાઈ દઉં, પાવર ના કરો, અમન કરો.
હા બોલો, તમે બોલો, કેટલા આયા હતા?
એ તમે ના કરતા પાવર બહુ.
એ
એ બોલે ને લે.
એ ચૂપ થઈ જા લે ટેણે.
એની બંધ થા ને ભાઈ.
અલે આ તો વઢવાનું
જો ભાઈ આવો સમજાઈ દેજો કાયદેસર માર ખા.
બહુ બોલશો નહીં લે તમે.
એ હવે વાતો અભલો લે,
મગજ સટકા મારે મગજ
તમે મને
એ વાતો
ફાડી નાખો.
તું બોલો લે.
અભલો,
એ તારા હું લે.
ઓનો સમજાઈ દે લે, ઓનો સમજાઈ દેજો.
એ વાતો અભલો લે.
અલ્યા પણ તમે વઢવાટ ના કરો.
એ હવે હે ને હવે તમે અમાર નોમ ના લેતા, અમે તમારું નોમ લઈ નહીં લઈએ.
હા, ને સમાધાન કર દો.
અને કરો કરો ચલો.
હા સમાધાન કરી દો.
લે ભાઈ, હાથ મળાવો
ઓ ભરા એ ભરા પેલા
એ તકો છે મારા લે.
પડે. હા,
હાથ મિલાઈ દે.
લે ઓનો
હાથ મિલાવો.
એ નહીં લે,
એ શેરડી
એ
નહીં
ઓનો સમજાઈ દેજો.
એ તું બહારનો લે, પવન ના કરે ભાઈ, આ
સમજાવવામાં આવે.
એ
અલે આજે માર ભાઈ ના નીચે અહીં.
ભાઈ ભાઈ નો. હા,
ગો એ એ
આજકાલ નું આવ્યું હોય જતું રહેજે.
અલે ઓમાય ઓમાય,
ઓમતા કોમતા કે ઉભો લે.
હાથ હાથ
તું આ
હું
એ
હાથ મળાવો, હાથ હવે હાથ
તું આ.
હું
હાથ મળાવો.
એ
હેડો,
જોઈ લે
ગોમના કૂતરા ગોમમાં
એ તો હાથ મળાવો.
જોઈ લે, એક જ પડે ખાલી, એક જ
ભસ્યા કરા.
હા હા,
અલે ઓમાય લે, ચમાડે લે
એક જ પડે ને એક જ.
અલે અલે આ તો લે યાર.
તું, એ ચમાડ્યો
લે પાવર તો ઉતરતું જ નહીં લે. લે
આજકાલ ના.
એ એ મરી જા મરી જા.
તારો ભાઈબંધ જ તને મારા જોઈ લે.
એ ભાઈ હું તો અડ્યો નહીં. એ ભાઈ આને માર.
ચલો ચલો ભાઈબંધ.
શું કરવું? હા
બરો બરો, ઓલો ઊભો કરે પેલા.
અલે હું થયું લે, હું થયું,
ઊભો થા. જોય
બોન નહીં
એ ભાઈ
જોય, તારો ભાઈબંધ તને
હું થયું?
એ આવી એક
પાટે મેલીને જતો રહ્યો.
હા, મારો ભાઈબંધ.
હા, હીરો હીરો તારો જ ભાઈબંધ ને, તને
એ આવી તો આલી તો મેં ઓમ પડી ગયો.
ઓહો,
તને પાટે મેલે લે.
એ હવે લે હે ને એ હવે
ભાઈબંધ નું ઉપરાનું ઘણું લેવો તો
અલે આ ગદ્દાર,
સમાધાન કરી દો લે.
તમારા
હોવા
આ ગદ્દાર.
ભાઈબંધ જ કહેવાય લે.
ઉપરાનું લેવું.
ભાઈબંધ જ છે ભાઈ. એ
એ ભાઈ,
દુશ્મનનું મારતો
એ
એ ભાઈ,
દુશ્મનનું મારતો.
અરે બોરે.
સમાધાન કરી દીધું મારકાન તો એનો સમાધાન કરી દીધું.
ચા જાય, ચા જાય, આટલા ઉભા રહો.
ચા જાય હે ચા તું? હા હા.
આ માર મોય આવી ગયું, જોઈ લે. તમારા ભાઈબંધ તમારા મોય આવી ગયું.
લ્યો હવે સમાધાન.
હવે બોલ્યા ને
કયો પાટું કને માર્યું તું મને?
લે તમે બે હાથ મિલો.
કને પાટું માર્યું તું? અને માર્યું તું? અલે
એ ભાઈ,
દે અમારે આજે.
હે હે
હું હું અડે નતો ને લે તું હેનો લે એટલે
એ એ એ એ
હા
ના ના લડુ ભાઈ, અમે બી આવીએ ભાઈ, વાત ઓપરી લે ને ભાઈ.
હા લે, તમારા ભાઈબંધ અમારા મોય આવી
લે
હમ
ગયું.
ભાઈ, ભાઈ ફરી ગયો એટલે બી ગયા.
સમાધાન
ભાઈબંધ થઈ ગયા.
હવ એ સમાધાન કરી દે.
મળે.
હા
લે તમે બે સમાધાન કરો. લે આના અંગા સમાધાન કરો.
એ ભાઈ, સમાધાન કરી દીધું તો મારો
હા. આય આય
આ તમારા ભાઈબંધ નતો
આઈ જા સમાધાન.
આના અંગા સમાધાન કરો.
આઈ જા આઈ જા આઈ જા આઈ જા. હા હા.
એમ ને.
આઈ જો આઈ જો આઈ જો.
અલ્યા માર સંપલ.
આઈ જાડો, બધા સમાધાન કરી દે. આઈ જાડો,
સમાધાન થઈ ગયું. આ ભાઈ ભાઈ ના રીતે રહો.
હા, આપણા આ ભાઈ હારા હ.
આઈ જા ભાઈ, તું આઈ જા.
આપણા આ ભાઈ હારા. આઈ જો આઈ જો.
એમ ની એમની વાત તો સાંભળો મારી
આપણા આ ભાઈ હારા હ.
હા બોલો બોલો.
વાત. આ તમારા ગદ્દાર નીકળ્યો ને,
હા બોલ. હવે તો ચાલે ગદ્દાર બધા જે હોય. આ જાડો.
હવે થઈ ગયું ને સમાધાન.
એ એ હું તમને એક વાત કહું, એ તમને એક વાત કહું.
હવે તમે વચમાં વચ ના પાડો.
અત્યારે ભાઈ બંધો હે ને ગદ્દાર ને કરે,
આ રહ્યો નીકળ્યો ને.
ગદ્દાર ને કરો આવ્યો ગદ્દારી.
આપણા કોકે પાટું માર્યું તું પાછળી, એ
હા, એ તો મેં જ મારી તું.
એ
પાછળ ગદ્દારી કરી
હેડો ભાઈ.
એ એ એ વાત ચા વચમાં લાવો ભાઈ તું.
હતી. એ વાત પૂરી ભાઈ બંધ હવે.
એ ભાઈબંધ વાત કહું, મારી વાત કહું.
હા હા હા.
ચોક બબલ બબલ થાય ને તો બંકાન બોલાવી લેજો.
બંકો બંકો કોઈ ખાલી નહીં
આ બંકો એકલો આવશે હો ભાઈ.
એ બંકા બંકા ભાઈ હેઠું ઉતારો
ખાલી લે.
હા, એ બંકા.
તમે.
આ બંકા આવશે
નકર
લે આ
ત્રણ.
પગ બૈરા ફોડી નાખશે.
આજે કોઈ ગોઠતો નહીં, આજે કોઈ ગોઠતો નહીં.
હારે હેડો ઘેર જઈએ, હેડો ઘેર. હવે હું ઘેર.
હું
હા, આ બંકા એકલા જ આવશે.
બહુ બોલતા નહીં યાર.
બંકા એકલા જ આવશે.
હા
બજાર બજાર ના ઉપાડી દેશી.
આ તો લાયા લે. ભાઈબંધ થઈ ગયા ને, પણ ભાઈબંધ થઈ ગયા ને.
હેડો ઘેર, ઘેર હેડો ઘેર.
ઓવા હા ભાઈ, આપણા ભાઈ હારા.
હું હવે યાર ડોક્ટરે મને કીધું આ ત્રણ ચાર હેડવાનું, એટલે ત્રણ ચાર દાડા હેડું હું ચડી જઉં છું કરવાનું.
ઓ આ તો અરે આવી ગયા એટલે વળી હવે ઘેર જવું.
હવે હવે ઘેર.
એ ભાઈ, હું જઈએ લે, અમે ઘેર જઈએ.
ઓવાળો.
આ તો આ ભાઈ આવી ગયા એટલે મારે મેળ પડી ગયો.
એ ભાઈ, એ ઘેર જઈએ અમે.
ઓ
તું ચી સાઈડ રહે લે?
હજી તો મારે પેલો ભાઈ
આપણા આ બાજુ જ રહીએ હો ભાઈ ખાલી.
હા ભાઈ, અમે ઘેર જઈએ.
ને કોણ કરો
તો મારે એ સાઈડ જવાનું હોય.
હેડ, આપણે બે હંગાત જતા રહીએ ભાઈ.
ભાઈબંધ મળી હો.
તમે ભાઈ બંધ જો.
હવે.